કરવા આવ્યો છું. કોક દી લોહી ઉકળી જાય ને તો ગમ ખાઈ જાય. સરકારે કિલોમીટર લખ્યા છે, કાપવાના આપણે છે. ધીમે ધીમે ઘોડા હાંકવો. હા, પ્રેમ તમારો તો શું ભલા માણસો, પ્રેમનો દરિયો ખબર ડાયરો. હું તો કમભાગી માણસ થોડોક કે અમુક ઉંમર પછી નીકળી ગયો, પણ વળી 60-62 વર્ષ થયા છે, વળી પાછો આવું છું, વાંધો ન રાખતા. હવે ક્યાં જવાનું? ફર્યા ને પ્રોગ્રામ કર્યા ને બધા બધા મને પૂછે છે, ભાઈ દિલ્હીમાં તો એવું કીધું હતું કે વાર્તા માંડે છે એ ખોટી માંડે છે કાઠી દરબારોની. મેં કીધું કેમ? મને કે એકારે 150 કાઠી દરબારો મહેમાન આવે ને ઊભા થાવ હડું ડુડું કે તો જમવા વ્યા જાય છે, તો ઘરે કહેતા તો નથી રસોઈ બનાવવાનું, તો ક્યાંથી તૈયાર હોય? લે, એવો પ્રશ્ન કર્યો. અને તેથી હારા હારા વાર્તાકારો હતા, એને કીધું હતું કે ભાઈ કાઠીમાં કે નહીં રોટલા થઈ જાય. પણ મેં તને હજુ સમજાવ્યું કે કાઠી દરબારના ઘરે ઘોડી બાંધી હોય અને દરબારો મહેમાન આવે ને ઘોડા લઈને આવે, અને ઘોડો ઘોડાની સુગંધ આવે ને તો હાવેલ નાખે. ડોશીમાં છોકરાને હિસકો નાખતા ને જોટા થાંભલી પાસે એ ઘોડાની હાવળું ગણે, એક મહેમાન આવ્યા, બે, એમ રોટલા વધે છે, હાવળુંથી વધે છે. એને ન કહેવું પડે કે 10 મહેમાન આવી જાય, હાવળું ગણી લો, હાવળું. હા, અને એ ઘોડા એક સમયમાં એવા હતા, ધાંધલપુરથી ધાડ પાડે વડોદરાથી અને હાજે ધાંધલપુરમાં આવી જાય. આવા તો અશ્વો હતા આપણા પાસે. હવે એ રોડે નથી રહ્યા, ઘોડા હાલે એવા માર્ગે નથી. સાચી વાત કહું છું, કરુણા છે, કોકના ફૂલે કામ લઈ જાય ઘોડા. ઘોડા પાછા રમે, લે રમે નહીં, ઘોડા ગઢ ઠેકી જાય. હા, બહુ મજા આવી ઘોડાની કથા. અમે ચિત્રોડમાં ગયા હતા ને, ત્યાં ડોશીઓ આવે, ડોહા ડોહ્યું તીર્થમાં આવેલા, તે બતાવતા હતા રાણા પ્રતાપનો ઘોડો, હા, રાણા પ્રતાપનો ભાલો, હા, રાણા પ્રતાપનો મેલ, હા. પાછા મેદાનમાં આવ્યા કે રાણા પ્રતાપનો ચેતક, કે હા. પાછો ઘોડો દેખાડવા વાળો શું કહેતો હતો કે ઘોડો અહીંયા બે વાર પડી ગયો હતો રાણા પ્રતાપનો. તે ડોશીમાં કે આયા જમીન જ ભૂંડી છે, હું પડી ગઈ હતી. એટલે બોલો કરવું શું, તીર્થ કરવું કે?
મજા બહુ આવે. અને વટ, વેર અને વચન, આ ત્રણ તો તમારા આગવા છે, રાખજો. હા, એક કાઠી આપા વાવવા ગયા ને, પટેલે પૂછ્યું, શું વાવો છો? કે વાડી મારી, બળદ મારા નથી. કે જા. કે ન કત કાંઈ નહીં બાપુ, બે દી પછી ખબર પડી જાય. કે કેમ? કે ઉગશે ખરું ના? હાથી છોડી નાખ્યું, વાવે એ તારા પેટ નો કે. હજી પડતર છે, બોલો, 4 વર્ષથી પડતર છે. એવું નહીં, બહુ વટ. પણ મર્દ જો પાછા પગલા ભરે, મર્દની માતા લાજી મરે, સીમાડે ભારતને કોઈ ચડે. અમારા ગોવિંદભાઈ કહેતા હતા ને કે હામી સાથીએ મરે એવા જનેતાઓનો, સુરવીરોનો જનેતાએ એવા આપ્યા છે. આ માનો જ પ્રતાપ છે. હો, જે કઈ આ થયા છે ને, એ જનેતાના મા બાપના પ્રતાપે. હારા મા બાપ વિના હારા સંતાન ન હોય, હારી જમીન વગર હારા છોડવા ન હોય. છોડવા તો સાદા માથે થાય, નીપજ ન આવે, ઊંધો પડી જાય શ્રાવણ મહિનામાં. હા, જીગરમાં આપે છે, હિંમતમાં આપે છે, દાતારીમાં શીખડાવે છે, પેટમાંથી બહાર નહીં, બહાર તો ગણિત શીખડાવે, હિસાબ, બાકી નહીં. હા, હમણાં તો દરબાર વાણિયાની મિટિંગ હતી ને, એ કે કાઠી દરબારોને ગઢવીને જ બોલાવતા જ નહીં. લે, આ બે લોકો નહીં. કે કેમ? એ કે ડબલ જગ્યા રોકે છે, પોતે બેહે ને પાઘડી મૂકે છે. કે હવે એનો હિસાબ તો જો. અને મારું ભલામણ એ છે, બાળકોને ભણાવજો. આજકાલ સંસ્કાર સંસ્કૃતિ ફરતી જાય છે. હા, મીડિયમ ઇંગ્લિશમાં હોય તો જ મેળ પડે એવું છે. જેટલા છોકરા ઓફિસર થાય છે એટલી સમાજની વેળા વળશે. પછી કોઈ પણનો દીકરો એક કાઠી ઓફિસર થાય છે ના, તો અડધા સમાજને હાંસવી શકશે, એવી તાકાત એનામાં આવશે, તો શિક્ષણ હશે તો. હમણાં એક છોકરું નિશાળે મોકલેલું ને બાપુએ, તે પગથિયા પાસે બેઠેલું. મેં કીધું, બહાર કેમ બેઠો બેટા? મને કે અંદર ભણાવે છે એટલે. ભણવું જ નથી. હા, એકવાર નિશાળ તરફ બાળકોને વહેતા કરજો, થોડીક શાંતિ રાખજો. ઘડીક પૂરતી વાત છે. હવે આપણે ચાર પાંચ ભાઈઓ સૂતા હોય અને એકાબીજાનું ભૂલમાં કપડું કોઈ બીજા પહેરી લે સવારમાં, દેકારો ન કરે, એ પહેરણ મારું છે, કાઢી નાખ, એમ ન કહેવાય. ન થાય એટલે બિચારો આફુરો કાઢી નાખે. ઘડીક શાંતિ રાખવાની જરૂર છે. અમારા કવિ કાગે લખ્યું છે કે ખવડ ડાયરો, તમે ભેગા થયા છો ના, બાર ગામ મારો બાપ, તો એક મેક થઈને રહેજો, તમારામાં કોઈ તડ ન પાડી જાય એની ભલામણ રાખું છું. સરોવર છો તમે, ક્યાંયથી તૂટ ન થઈ જાય.
નોખા પડનારા હોય, ન હોય એવું કાંઈ નહીં. પાણીમાં ઉડ્યું હોય ને, ઉડ્યું પાણીના કટક્યા કરે, પણ પાણીની ખૂબી શું છે? આગળથી નોખું પડે, વાંહેથી ભેગું થાય. તમારો સમાજ એવો હોવો જોઈએ કે બધા ગમે તેટલી વાતો ઊંચી નીચી કરે, બાકી સમાજ એ સમાજ છે. ખવડ જેવો કે ઉત્તમ આવો સુરવીર છે, ભગતરાજે છે, દયાળુ છે, આમાં દાતારો છે, અને કોકને જિંદગીભર પાલવી શકે ના તો ખવડ ડાયરો પાલવી શકે એવા સપૂતો આમાં બેઠા છે. એટલે હું બીજું શું કહું, પણ મારા કવિ કાગની એક કડી તમને સંભળાવું કે પ્રેમી તળાવ તણા પાણી બધા સંપ કરી તમે સાથ મળી રહેજો, અને આમાં હળવે હળવે ઉછળજો, આ તમારી પાળ તણું રક્ષણ કરજો. અને અમારા માટે તમે કેવા છો કહો, એક માત્રા ખવડનો દુહો સંભળાવતો જાઉં છેલ્લે છેલ્લે. કારણ કે કોક દી, કોક દી હોય કરવરું, કોક દી કોટીએ હાડ, તે દી ખવડ જો માણે ખાડ, આ માઠા જો વરહની માત્રા. આભાર, જય માતાજી. ઘણા કલાકારો છે. બીજી વાત, હું તો તમારા ગામડે ગામડે આવીશ. મેં બધા ગામ ભાળ્યા છે, એવું નહીં, પણ જાજા પ્રોગ્રામ રહેશે અને બહુ આગો આગો જાઉં છું. કોઈ ન સમજે અહીંયા જાઉં છું. ભલે ન સમજે તો કાંઈ નહીં, પૈસા જ મળે. ઊંડું દરિયા પાર ગયો જાઉં છું, માંડ પાછો આવું છું. એ કૃપા તમારી છે. આભાર, જય માતાજી.
જગત મમત્વ સાથે જડિત છે. ભજનમાં ગાયું છે, મમતા મરે નહીં એનું મારે શું કરવું? અમારે અનુભાન પ્રોગ્રામમાં ગયા હતા એક શેઠ નહીં અને ભજન ઉપાડ્યું, મમતા મરે નહીં એનું મારે. 4-5 વખત બોલ્યા મમતા મરે. એની એક જ દીકરી હતી મમતા. ઓલા ગોટે ચડી ગયા. એ કે ઝટ ભજન બંધ થાય તો સારું. પણ જાગો જાગો. કોક દી લોહી ઉકળી જાય ને તો ગમ ખાઈ જાય. સરકારે કિલોમીટર લખ્યા છે, કાપવાના આપણે છે. ધીમે ધીમે ઘોડા હાંકવો. હા, પ્રેમ તમારો તો શું ભલા માણસો, પ્રેમનો દરિયો ખબર ડાયરો. હું તો કમભાગી માણસ થોડોક કે.